Hello friends, welcome back to Taste with Best Kitchen.
આજે આપણે અહીં બનાવીશું methi na bhajiya. આમ તો ઘરે બધા લોકો methi na bhajiya બનાવતા જ હોય છે, પણ આજે આપણે જે bhajiya અહીં બનાવીશું તેમાં એક એવી વસ્તુ એડ કરીશું જેનાથી bhajiya ખૂબ જ pocha ru jeva થશે અને તેનો ટેસ્ટ પણ એકદમ બમણો થઈ જશે. ચાલો ફ્રેન્ડ્સ, આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નીચે આપેલા રેડ આઇકોન પર પ્રેસ કરી બેલ બટન ક્લિક કરી ત્યારબાદ ઓલ સિલેક્ટ કરવું, જેથી કરીને મારી રેસીપીના તમામ વીડિયો તમે સૌપ્રથમ જોઈ શકશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ જ ફ્રી છે. bhajiya બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ મેં પહેલેથી જ કાપી અને તૈયાર રાખેલા છે, જેમાં એક મોટો બાઉલ ઝીણી સમારેલી મેથી, અડધો બાઉલ ઝીણી સમારેલી કોથમીર, સાતથી આઠ નંગ ઝીણા સમારેલા લીલા તીખા મરચાં, એક નંગ ઝીણું સમારેલું આદું, સાતથી આઠ નંગ ઝીણું સમારેલું લસણ, એક નાની ઝીણી સમારેલી ડુંગળી, અડધો બાઉલ ઝીણા સમારેલા સરગવાના પાન, બસો ગ્રામ ચણાનો લોટ. અહીં સરગવાના પાન મેં એટલા માટે લીધેલા છે જેનાથી bhajiya અંદરથી ખૂબ જ મુલાયમ અને પોચા રૂ જેવા બનશે અને ટેસ્ટ બી તેનો બમણો થઈ જશે, એટલા માટે મેં અહીં સરગવાના પાન લીધેલા છે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું, અજમા, હાફ ટેબલ સ્પૂન હિંગ, હાફ ટેબલ સ્પૂન મરી પાવડર, બેથી ત્રણ ટેબલ સ્પૂન લીંબુ અને bhajiya માટેનો સોડા. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ એક બાઉલની અંદર બસો ગ્રામ ચણાનો લોટ લઈ તેમાં મેથી એડ કરીશું. ત્યારબાદ કોથમીર એડ કરીશું. કોથમીર એડ કર્યા બાદ આપણે સરગવાના પાન એડ કરીશું. સરગવાના પાન એડ કર્યા બાદ આપણે લીલા મરચાંની કટકી એડ કરીશું. ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. ત્યારબાદ આદુ અને લસણની ઝીણી સમારેલ કટકી એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધી ટેબલ સ્પૂન હિંગ, મરી પાવડર, અજમા તેમજ સ્વાદ અનુસાર મીઠું એડ કરી ત્યારબાદ તેની ઉપર ભજીયા માટેના સોડા એડ કરીશું. ત્યારબાદ ઉપર અડધું નંગ લીંબુ નીચોવીને આ લોટને બરાબર હળવા હાથે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, હું અહીં લોટને હળવા હાથે હલાવી અને મિક્સ કરી લઈ છું. આપણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લોટમાં મિક્સ થઈ અને બરોબર રીતે ભળી ગયા છે. તો હવે આપણે ભજીયા માટેનું બેટર રેડી કરીએ. બેટર રેડી કરવા માટે હું ધીમે ધીમે પાણી એડ કરી અને હળવા હાથે તેને હલાવીશ. ફ્રેન્ડ્સ, ભજીયા માટેનું બેટર રેડી કરવા માટે એને આપણે એક જ સાઈડથી હલાવવાનું રહેશે, જેથી કરીને લોટ વધારે પડતો ચીકણો ન થઈ જાય અને ભજીયાનો ઓરિજિનલ ટેસ્ટ જળવાઈ રહે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હું ધીમે ધીમે પાણી એડ કરી અને તેને એક સાઈડ જ હલાવી રહી છું, જેથી કરીને મારો લોટ વધુ પડતો ચીકણો ન થઈ જાય. તમે જોઈ શકો છો, પાણી એડ કરવાથી આપણું બેટર એકદમ સ્મૂથ બની રહ્યું છે, જેનાથી ભજીયા ખૂબ જ પોચા તેમજ ટેસ્ટી બનશે. તો ભજીયાનું બેટર રેડી છે. હવે આપણે તેને સાઈડ પર મૂકી દઈએ. ત્યારબાદ એક કડાઈમાં આપણે ભજીયા તળવા માટે તેલ ગરમ કરવા મૂકશું. તેલ આવી ગયા બાદ આપણે ધીમે ધીમે હળવા હાથે ભજીયા પાડશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા ભજીયા ખૂબ જ સોફ્ટ અને મુલાયમ બની રહ્યા છે અને દેખાવમાં બી બહુ જ સરસ લાગે છે, જે તરત જ જોતાં જ ખાવાનું મન થઈ જાય. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ભજીયા તળાઈ રહ્યા છે. હવે એને આપણે ધીમા હાથે હલાવતા રહીશું, જેથી કરીને ભજીયા અંદર સુધી વ્યવસ્થિત પાકે અને તેનો ઓરિજિનલ ટેસ્ટ જળવાઈ રહે. તો ફ્રેન્ડ્સ, આપણા ભજીયા ખૂબ જ સોફ્ટ દેખાઈ રહ્યા છે અને સાથે સાથે એટલા જ ટેસ્ટી પણ બનશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા ભજીયા લગભગ તળાઈને હવે રેડી થઈ ગયા છે. સરગવાના પાન એડ કરવાથી ભજીયાનો કલર બી ખૂબ જ વ્હાઈટ આવશે. તો ફ્રેન્ડ્સ, આપણા ભજીયા તળાઈ અને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સોફ્ટ અને મુલાયમ દેખાઈ રહ્યા છે. હવે તેને સર્વ કરવા માટે એક પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ગરમા ગરમ મેથીના ગોટા ભજીયા, જેને તમે ખજૂર આંબલીની ચટણી અને મરચાં સાથે ખાઈ શકો છો.
જો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ભજીયા અંદરથી ખૂબ જ મુલાયમ અને જારીવાળા દેખાઈ રહ્યા છે અને ટેસ્ટમાં બી એટલા જ સરસ લાગશે.
તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે ઘરેથી ચોક્કસ ટ્રાય કરજો, તેમજ તમારા રિવ્યૂ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank.